શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે.
હનુમાનજી હિન્દુ ધર્મના સૌથી મહત્વના દેવતાઓ પૈકી એક છે. જે રીતે હિન્દુ ધર્મમાં દરેક દિવસ કોઈને કોઈ દેવતાને સમર્પિત છે, બસ એવી જ રીતે મંગળવારનો દિવસ પવનપુત્ર હનુમાનજીને સમર્પિત છે. વર્ષમાં બે વખત હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવે છે અને આ બંને જયંતીનું વિશેષ મહત્વ રહેલું છે. હનુમાનજી ભગવાન શ્રી રામના પરમ ભક્ત છે. હિન્દુ ધર્મમાં તેની પૂજાનું વિશેષ મહત્વ રહેલું છે. હનુમાનજી સૌના દુઃખ દર્દને દૂર કરે છે, એટલે જ તેમને સંકટ મોચન પણ કહેવામાં આવે છે. રામનવમીની માફક હનુમાન જયંતી પણ વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે આ તિથિ પર હનુમાનજીનો જન્મ થયો હતો. જોકે શું તમે જાણો છો કે વર્ષમાં બે વખત હનુમાન જયંતી શા માટે ઉજવવામાં આવે છે? વાલ્મીકી રામાયણ પ્રમાણે હનુમાનજીનો જન્મ કારતક માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ પર સ્વાતિ નક્ષત્રમાં થયો હતો, માટે આ તિથિને હનુમાનજીના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. જ્યારે ચૈત્ર મહિનાની પૂર્ણિમા તિથિ પર પણ હનુમાન જયંતી ઉજવવામાં આવે છે. તેની પાછળ એક પૌરાણિક કથા છે. પવનપુત્ર હનુમાનજી એક જયંતી એમના જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે, તો બીજી બાજુ જયંતી વિજય અભિનંદન મહોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મના શાસ્ત્રો પ્રમાણે સંકટ મોચન હનુમાનજીનો જન્મ કારતક મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ પર મંગળવારના દિવસે મેષ લગ્નમાં થયો હતો. એવી જ રીતે બીજી બાજુ હનુમાન જયંતી ચૈત્ર મહિનામાં ઉજવવામાં આવે છે. તેની પાછળ એક પૌરાણિક કથા જોડાયેલી છે. તે પૌરાણિક કથા પ્રમાણે હનુમાનજીના જન્મથી એક અદ્ભુત શક્તિ હતી. બાળપણમાં એક વખત જ્યારે હનુમાનજીને ભૂખ લાગી તો તેમણે સૂર્યને ફળ માનીને તેમને ખાવા માટે દોડે લગાવી હતી. તેની નજીક જઈને તેઓ સૂર્યને ગળી જવાનો પ્રયત્ન કર્યો, જેના કારણે આખી પૃથ્વી પર અંધકાર છવાઈ ગયો. જ્યારે ઇન્દ્રદેવને આ વાતની જાણ થઈ તો તેમણે સૂર્યને ખાવાની રોકવાથી હનુમાનજી પર વજ્રનો પ્રહાર કર્યો, જેના કારણે હનુમાનજી બેભાન થઈ ગયા. જ્યારે તેમના પિતા પવનદેવને આ વાતની ખબર પડી તો તેમને ખૂબ જ ગુસ્સે થયા અને સમગ્ર બ્રહ્માંડમાં વાયુ એટલે કે પવન બંધ કરી દીધો. પૃથ્વી પર હવા ન હોવાને લીધે ખળભળાટ મચી ગયો.
આ પછી બ્રહ્માજીએ પવનદેવનો ક્રોધ શાંત કર્યો અને હનુમાનજીને જીવન આપ્યું. એવું માનવામાં આવે છે કે ચૈત્ર મહિનાની પૂર્ણિમા તિથિએ હનુમાનજીને નવું જીવન મળ્યું હતું. બસ આ જ કારણ છે કે દર વર્ષે ચૈત્ર માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ પણ હનુમાન જયંતી ઉજવવામાં આવે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.